દિયોદર તાલુકા પંચાયત કર્મચારીઓની ધિરાણ અને ગ્રાહક સહકારી મંડળી સભા મળી. દિયોદર લોહાણાવાડી ખાતે દિયોદર તાલુકા પંચાયતના કર્મચારીઓની ધિરાણ અને ગ્રાહક સહકારી મંડળી લિમિટેડની સાધારણ સભા યોજાઈ હતી, જેમાં આ સભામાં 62મો વાર્ષિક અહેવાલ મંડળીના ચેરમેન જામાભાઈ પટેલ દ્વારા રજૂ કરવામાં આવ્યો હતો. તેમજ મંડળીના તમામ સભાસદોને મોમેન્ટ અને શાલ ઓઢાડીને સન્માનિત કરવામાં આવ્યા હતા. જેમાં હિસાબી વર્ષ દરમિયાન મંડળીએ 14,93,89,282.60 ધિરાણ કરેલ છે અને 37,11,830નો નફો કરેલ છે. આ પ્રસંગે ચેરમેન જામાભાઈ પટેલ, વાઇસ ચેરમેન વાહતાભાઈ ડી લોઢા, મંત્રી હસમુખભાઈ વી પૂજારા, મદદનીશ મહેશ્વરભાઈ ડી ત્રિવેદી, અમરતભાઈ ભાટી, અમરતભાઈ જોશી સહિત મોટી સંખ્યામાં મંડળીના સભાસદો ઉપસ્થિત રહ્યા હતા. Bureau report Dasharathbhai Prajapati, Deodar, Banaskantha.
આજે દિયોદર તાલુકા પંચાયત અને ગ્રાહક સહકારી મંડળી દિયોદર 1964થી સ્થાપના થયેલી. આજે 62મો અહેવાલ જ્યારે રજૂ કરીએ છીએ ત્યારે અમને એક પ્રેરણા મળી કે ખરેખર જો આ મંડળી કોણે ઊભી કરી છે, તો જે પાયામાં 1964થી જે વાઇસ ચેરમેન, પૂર્વ ચેરમેનો જે હતા, એમને જે આ મંડળી ઊભી કરી છે અને આજે આ મંડળી વટવૃક્ષ થઈ છે. આજે અમે આ મંડળીમાં 14 કરોડ ધિરાણ આપી શકીએ છીએ અને ઉત્તરોત્તર 39થી પણ વધુ નફો થયેલો છે અને અમારી પાસે એટલી બધી થાપણ છે કે ક્યારે અમારે થાપણ વ્યાજે લેવા જવું પડતું નથી અને મંડળી ઉત્તરોત્તર પ્રગતિ કરે છે. આજનો જે આ માહોલ જોતાં કે જે સાધારણ સભા હતી એમાં અમે પૂર્વ ચેરમેન, પૂર્વ વાઇસ ચેરમેન તેમજ આવેલા મહાનુભાવનો અને બનાસ બેંકના ડિરેક્ટર જે ઈશ્વરભાઈ તેજાભાઈનું અમે એમને શિલ્ડ અને શાલથી સન્માનિત કરી અને અમને પણ પ્રોત્સાહિત કર્યા છે કે જ્યારે જરૂર પડે ત્યારે અમે અમારી બનાસ બેંક તમારા માટે તૈયાર છે. એ જ રીતે વધારેલા મહાનુભાવનો તમામનું અમે સન્માન કરી અને અમારા તેજસ્વી, અમારા સભાસદોના તેજસ્વી તારલાઓનું પણ આ તબક્કે સરસ મજાનો અમે એમને શિલ્ડ આપી અને સન્માનિત કર્યા છે. અને આ તબક્કે અમે સરસ મજાનું સ્વરૂચિ ભોજન રાખી અને સાધારણ સભામાં સરસ કામ કર્યું છે. 18% ડિવિડન્ડ જાહેર કર્યું છે અને 42% બોનસ જાહેર કર્યું છે. આ મંડળી ઉત્તરોત્તર પ્રગતિ કરે છે અને એક મોટું વટવૃક્ષ થઈ ગયું છે. મારી પાસે ભીંડા સાહેબ પણ આવ્યા છે, એ પણ ચેરમેન રહી ચૂક્યા છે અને રસિકભાઈ ત્રિવેદી પણ ચેરમેન રહી ચૂક્યા છે. એ પણ એક છે ખરેખર આ મંડળી કેટલું બધું પ્રગતિ કરી છે એ આજે અમે જોયું અને અમારું કંઈ સન્માન કર્યું છે, અમને ખૂબ આનંદ થયો છે અને મંડળી ખૂબ ઉત્તરોત્તર પ્રગતિ કરી એવી આશા રાખીએ છીએ. જય હિન્દ, જય ભારત.